દર્શક મિત્રો, આપણે અત્યારે શાહબાવાની જે દરગાહ જે છે, વાંકાનેરના ઓલિયા કહી શકાય એવા શાહબાવાની દરગાહમાં જઈએ છીએ, જ્યાં કાચની કટકીનું કામ કરે છે. અને આપણે આજે હું તમને શાહબાવાના મિનારા તમને બતાવવાનો છું કે કેવા શાહબાવાના મિનારા છે, એની અંદરમાં શું કલાત્મક ગુંબજ જે છે અને એને કટકીનું કેવું કામ ચાલી રહ્યું છે. તો આપણે ચાલો જઈએ છીએ શાહબાવાના મિનારા તરફ. તમે દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ શાહબાવાના મિનારા વાંકાનેરમાં. શાહબાવા એટલે આપણા જે વાંકાનેરના જે મેઇન સુફી સંત જે છે એની દરગાહે આપણે આવ્યા છે. અને ત્યાં અત્યારે જે ગુંબજ જે છે ત્યાં કલાકારો દ્વારા અત્યારે સરસ મજાનો ગુંબજને અત્યારે કટકીથી અત્યારે કલાત્મક રીતે એની ડિઝાઇનિંગ કરી રહ્યા છે. તો કઈ રીતે ડિઝાઇનિંગ કરી રહ્યા છે અને કેવી રીતે થઈ રહ્યું છે એના વિશે આપણા કલાકારો અહીંયા છે આપણી પાસે, તો આપણે એને જ મળીએ છીએ કે તમે કેવી રીતે કામ કરો છો અને કેવી રીતે કામ કરવાની તમારી શું ઓલી છે, જરા કહેશો. તમારા ક્યાં નામ હે આપકા?
मेरा नाम सैयद सादिक है।
હમ
ये गिलास का काम,
હમ
सैयद सादिक नाम है मेरा।
बराबर. कहाँ से?
मैं बॉम्बे से हूँ।
बॉम्बे से। कितना साल से काम करते हैं ऐसे?
ये करीबन एक बाईस तेईस साल से कर रहा हूँ।
हम्म ये ये, ये कौन सी कला कारीगरी कर रहे हैं आप?
इसको गिलास गिलास डिज़ाइन वर्क बोलते हैं, मुगल आर्ट्स।
ये बराबर है। हम्म और वो कटिंग किन से, वो हीरा करनी से किन से?
हीरा कनी से, हीरा की कनी आती है, उससे कटिंग करते हैं।
हम्म हाँ।
तो ये सब आयत काम के, ये काम ईरान का है।
हम्म
ये इस तरफ वांकानेर शहर में पहली बार ये काम हुआ है।
बराबर। कितना दिन से काम कर रहे हैं आप?
ये करीबन एक एक महीने से चालू है।
हम्म बराबर। ये रेट, उसका क्या रेट होता है फुट का?
रेट जैसा काम होएगा उसी चार सौ से लेकर हज़ार बारह सौ तक भी है।
हम्म
जिस तरीके से काम कराओगे उस तरीके से मेटल के ऊपर डिपेंड।
ये इसकी गारंटी कितनी रहती है, कितना साल तक ये ऐसे रहे?
ये करीबन आप इसकी अगर गारंटी देखेंगे ना, अच्छा काम कराओगे तो एक तीस पैंतीस साल देखने की ज़रूरत नहीं आपको।
હા બાપુ, તમે આ બનાવો છો, તમને કેવી રીતે આમ આ વિચાર સૂઝ્યો કે આવી રીતે આપણે આ બનાવવું જોઈએ, કંઈક આવું અલગ ટાઈપનું કંઈક આમ?
એટલે આ કાચનું કામ તો બધી આમ જોવો તો ભાટીભાઈ થતું જ હોય છે.
થતું હોય છે? બરાબર છે.
સૌરાષ્ટ્રમાં લગભગ ઘણી બધી દરગાહોમાં આ કામ થતું જ હોય છે.
હા, પણ આ અલગ છે આ કંઈક એટલે એમ.
પણ અમે આ સોશિયલ મીડિયા થતા ઈરાનના મજારોના જે અમે તસવીરની જોતા હોય તો આ ફિરોઝા ડિઝાઇન કહેવાય છે આને ઈરાની.
હા હા, બરાબર છે.
તો આ બહુ એમ કે સરસ લાગી.
હા,
અને આ લોકોને અમે આ ડિઝાઇન બતાવીને એમણે કીધું કે અમે સેમ આ ઉતારી દેશી તમને.
વાહ વાહ વાહ.
તો પછી આ અમે ચોઈસ કરીને આ બનાવી છે ડિઝાઇન અને મસાલા બહુ સારી ડિઝાઇન થઈ છે કલરમાં.
હા, કેટલાક દિવસમાં પૂર્ણ થઈ જશે આ?
હવે બસ આઠથી નવ દિવસનું કામ બાકી છે. આ છતનું આ નીચેનું કામ રહ્યું ને એ થઈ જાય એટલે બસ આઠ દિવસની અંદર કામ અંદરનું કમ્પ્લીટ થઈ જશે.
હા, હમ બરાબર છે. દર્શક મિત્રો જુઓ, આજે આ ભાટી ટીવીના જે આપણા દર્શકો જે છે એને હું તમને એક આખું આ બતાવું છું. તમે ખરે આટલો આવો સરસ મજાનું કલાત્મક તમે કાચની કટકીની ડિઝાઇન તમે બહુ ઓછી જોઈ હશે, પણ આ ડિઝાઇન જે છે જરા હટકે છે. એટલે હું તમને જે આખું બતાવું છું. જો જો શાહ બાવાના આપણે મિનારામાં આવ્યા છીએ અને આપણે તમને હું આખી એમનો નજારો બતાવું છું, તમને ખ્યાલ આવે કે આટલું આ કામ બાકી છે. સમયમાં આઠ દસ દિવસની અંદરમાં કામ પૂર્ણ કરવામાં આવશે અને ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે. બોમ્બેના કલાકારો છે અને કાચની કટકીથી બધી ડિઝાઇન બનાવે છે. જો આ બધું ડિઝાઇનિંગ જે લખાણ ને બધું જે છે એ બધું કાચનું છે, એટલે કાચની અંદરમાં સરસ મજાનું કેમ લખાણ થાય એવું બધું ફરતે લખાણ કર્યું છે. અને ઉપરના આ ઝુમ્મર પણ સરસ કાચનું છે અને વચ્ચે આખું કાચની કલાત્મક ડિઝાઇનો બનાવવામાં આવી છે, જે ભાટી ટીવીના દર્શકોને પ્રથમ વખત આપણે ભાટી ટીવીના દર્શકોને જોવા મળી રહી છે. તો આપ જોઈ શકો છો કે ખરેખર કાચથી સજ્જ આખું આ જે છે. આઠ દિવસની અંદરમાં માછડો લગાવ્યો છે. જો માછડો લગાવીને અત્યારે આ બધું કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. આની ઉપર ઊભા રહીને આખું બનાવે છે, કારણ કે ડિઝાઇનિંગ કરવા માટે થઈને એને કોઈ સપોર્ટની તો જરૂર રહેવાની જ છે. એટલે અત્યારે જો આખો માછડો બનાવ્યો છે ને, આ માછડાની ઉપરમાં ઊભા રહીને અત્યારે આ બધી કલા કારીગરી કરી રહ્યા છે આખી. શું દર્શક મિત્રો, જો આખું ડિઝાઇનિંગ જે કરી છે.
જો ઝુમ્મર પણ સરસ મજાનું નીચે લગાવવામાં આવેલું છે. જો આખું લખાણ કર્યું છે, તમે પણ અરબી આખવડામાં છે. જો અલગ અલગ બધા લખાણો એમને બધા કર્યા છે એ બતાવું છું આપને. જો આ બધું કાચની કટકીઓ લગાવીને કર્યું છે, એનું તમને ક્લોઝઅપ આખું બતાવું છું. જો આખું ડિઝાઇનિંગ વચ્ચે સેન્ટર પોઈન્ટ બતાવું છું આપને. એની અંદરમાં જે કલાત્મક ડિઝાઇન જે છે એ હું આપને બતાવું છું. જો નીચેમાં આટલું આ જે છે ત્યાં હજી ડિઝાઇનિંગ હજી બનાવવાનું આ બાકી છે છતની અંદરમાં. જે આ છત જે છે એમાં પણ ડિઝાઇનિંગ થવાની છે. દરગાહનું આ બધું માથે માછલો આખો બનાવ્યો છે. જો આ શાહબાવાના મિનારાના જે આ બધી ડિઝાઇનિંગો એ પણ હજી કામ બાકી છે, એટલે અલગ અલગ ડિઝાઇનો પણ બનશે.
મોહમ્મદ શાહ બાબા. મિત્રો, શાહબાવાના મિનારા ચારસો વર્ષ જૂના છે અને એનું રિપેરિંગ કામ અત્યારે પણ ચાલુ છે. જો ગુંબજમાં પણ અત્યારે કામ ચાલુ છે. અહીંયા પણ કળશ આવશે. આ મિત્રો, શાહબાવાના મિનારા બહુ સરસ કલાત્મક છે, જે આપને બતાવું છું. આ મિત્રો, જો ઇબાદત ખાનું છે, જરાક હું આપને બતાવું છું. મિત્રો, હું શાહબાવાના મિનારાની આપણે ઉપર ચડીએ છીએ જરાક. સાતસો છ્યાસી બાણું મિનારા મસ્જિદથી આપણે ચડીએ છીએ. જો ગોળાકાર એના બધા પગથિયા છે. જોઈએ આપણે અંદર જઈએ છીએ આપણે આખું.
જો આપણે અંદર જઈએ છીએ આપણે આખું. જો આ મિનારાની અંદરનો આ હોલ છે, જે પ્રાર્થના હોલ, આ મિનારા છે. જો આ મિનારાની અંદરનો આ હોલ છે, જે પ્રાર્થના હોલ છે. આ મિનારા છે. જો આપણે હું બતાવું છું આપને. હવે આપણે બીજા માળે જઈએ છીએ આપણે. હવે આપણે બીજા માળે જઈએ છીએ આપણે. ગોળાકાર સીડી છે આખી. હવે બહાર નીકળીએ છીએ અહીંથી આપણે. જો મિનારા તમને બંને જોવા મળે છે અને આ એના ગુંબજ તમને હું બતાવું છું. જો વાંકાનેરનો નજારો બતાવું છું, મિનારા બતાવું છું. જો ચારે ચાર મિનારા છે એ બતાવું છું હું તમને. જો બીજો મિનારો છે એ પણ બતાવું છું. જો વાંકાનેરનો આ દરવાજો હતો એક સમયે અને અહીંથી પ્રવેશ હતો, પણ અત્યારે દરવાજો ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે. પતાળીઓ નદી બતાવું છું, બે મિનારાઓ બતાવું છું તમને. સાથે ફરી તમને દરગાહ બતાવું છું, જેનું કટકીનું કામ આ જો ગુંબજમાં ચાલી રહ્યું છે. હવે આપણે ઉપર હજી જઈએ છીએ બીજા માળેથી આપણે ઉપરમાં. જો આપણે ત્રીજા માળે પહોંચ્યા છીએ.
અહીંયાથી તમને મિનારા અને સામેનો મિનારો દેખાય છે. સામે પતાળીઓ નદી બતાય છે. આ ફરતી કલાત્મક કોતરણી સાથેની આખી કિનારો છે, જે આપ જોઈ શકો છો. સામે આ રીતે આપણે સાપ પેરેલલ છે, જે આપને જોવા મળે છે. જે આપણે છે એ જ સામેની ડિઝાઇન છે. આપણે અંદરથી બતાવી, આ બારેની ડિઝાઇન છે. ઉપરથી આ ડ્રોન ટાઈપનો એરિયલ હું બતાવું છું વાંકાનેરનું, જે શાહબાવાના મિનારાના ઉપરથી જોવા મળે છે તમને. શાહબાવાના મિનારા આપણે જોયા હોય છે, એના ઉપરથી વાંકાનેરનો નજારો પ્રથમ વખત બતાવું છું હું આપને ભાટી ટીવીના માધ્યમથી. જો બાપુ પણ છે. બાપુ, કેટલા વર્ષ જૂની છે આ દરગાહ?
દરગાહ કરીબન સાડા ચારસો વર્ષ જૂની
હે, બરાબર છે. અને વિશેષતા શું છે દરગાહની અંદરમાં આપણે હોલ ને બધું એટલે?
મસ્જિદ છે.
હમ બરાબર છે.
બાવાના ટાઈમથી મસ્જિદ છે. અને બે મિનારામાં એક બાવાના ટાઈમમાં બન્યો હતો અને એક બાવાના સાથે જે એમના સાગીર છે એના ટાઈમના બન્યો હતો.
હા,
અને બહુ ઐતિહાસિક છે આ વસ્તુ.
બરાબર છે.
રાજાશાહીના ટાઈમમાં રાજવીઓ સાથે રહીને આનું સ્ટ્રક્ચર કરેલ છે.
હમ હા હા,
અને ભૂકંપમાં પણ આને કોઈ એટલી જાજી કોઈ અસર થઈ નહોતી.
વાહ,
અને આજે વાંકાનેરની શાન ગણાય છે આ મનારા.
ચોક્કસ ચોક્કસ.
અને મનારાવાળા હુતા છે એ પણ આ તાલુકાના ધણી છે અને એ પણ શાન જ છે.
હા, છે છે, સાચી.
અને એક વાંકાનેરના હરેક ધર્મપ્રેમી માટે શાહ બાવા એક મિસાલ છે.
વાહ, બરાબર છે.
અને આપણે ખુશનસીબ છીએ કે આપણને આવા એક જબરજસ્ત ગામ ધણી મળ્યા છે,
વાહ,
જે હિન્દુ મુસ્લિમ એકતાનું એક પ્રતીક છે વાંકાનેરની અંદર.
બરાબર. વાહ,
જેમને સોનીની બાઈને જીવતી કર્યા પછી આ વાંકાનેરની અંદર રોકાણા.
હમ બરાબર.
અને સ્ટેટ બહુ જ સરકારમાં આવે છે આજની તારીખે.
હમ
મારી જાણ ખાતર પ્રતાપસિંહ બાપુથી લઈને પછી દિગ્વિજયસિંહ બાપુના આજે કેસરીસિંહ બાપુ, બધા જની હાજરી વર્ષમાં એકવાર તો ફરજિયાત હોય જ છે.
હા, વેરી ગુડ, વાહ.
અને એમનો સપોર્ટ પણ છે.
આમાં ઓલો ઓલો ધડકીને ધોકોની છે એ શું છે?
આ એક જે મેઇન મોહમ્મદ શાહ બાવા જે બેસતા હતા એ ગાદી, આપ જે ઓઠીકણ આપતા હતા એ તકીઓ અને આપના હાથમાં જે રાખતા હતા આશા મુબારક, ત્રણ ત્રણ વસ્તુ આ સ્ટેટની અંદર મોજૂદ છે.
હમ હા હમ હા હમ હમ
અને દર વર્ષે ઉરસમાં હું એમને જુલસમાં સાથે લઈ આવું છું દર્શન માટે, દીદાર માટે.
હા હમ હમ
અને ગામમાં એમને જુલસની સાથે લઈને અહીંયા બે ત્રણ કલાક દરગાહે બે ત્રણ કલાક રાખીએ છીએ અને પૂરું વાંકાનેર એના દર્શન કરે છે.
હમ
સાડા ચારસો પાંચસો વર્ષ જૂની જે વસ્તુ આજે એમને એમ છે સ્ટેટની અંદર, એને લઈ આવી છીએ અને રાખી છીએ આપણે અહીંયા.
વાહ, વેરી ગુડ, વાહ. જો દર્શક મિત્રો, ઠેઠ અત્યારે શાહબાવાના મિનારાના ટોચે છીએ અમે. હું તમને અહીંથી આખો વાંકાનેરનો પતાળીયો નદી બતાવું છું, જે આ મંદિરો બતાવું છું અને આખો વાંકાનેરનો નજારો બતાવું છું. જો મચ્છુ નદી પણ બતાવું છું તમને. જો વાહ, જો ઠેઠ આ મચ્છુ નદી તમને અહીંથી ઠેઠ બતાય છે. મચ્છુ કાંઠો ને મોરબી, મચ્છુ કાંઠો ને મોરબી ને વચમાં વાંકાનેર, ઈ નરપટાધર નીપજે ઈ પાણી હુંદો ફેર. મિત્રો, આ મચ્છુ નદી છે, અહીંયા પતાળિયાનો સંગમ છે, એ પણ હું આપને બતાવું છું. જુઓ, જો અહીંયા પતાળીઓ અને મચ્છુ નદીનો સંગમ છે, એના કિનારે શાહબાવા અહીંયા છે. એના જે મિનારાઓ જે છે ઐતિહાસિક, એ એક આપણી મિસાલ છે વાંકાનેરની. તો મિત્રો, તમે પણ એકવાર વાંકાનેર આવો તો ચોક્કસ શાહબાવાના મિનારાઓ પર આવજો તમે. ભાટી ટીવીના માધ્યમથી આજે હું તમને શાહબાવાના મિનારા, એની દરગાહ, એની જે કોતરણી થઈ રહી છે કાચની કટકીથી, એ બધું બતાવ્યું છે મેં તમને. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ શાહબાવાના મિનારા ઉપર આવ્યા છે. આ લગભગ માનો ને કે લગભગ સો ફૂટ ઊંચા હશે અને ખૂબ જ ઐતિહાસિક મિનારા છે. ચારસો વર્ષ જૂના મિનારા છે અને શાહબાવાના મિનારાની અંદરમાં અત્યારે કાચની કટકીનું કલાત્મક કામ ચાલી રહ્યું છે. તો આજે ભાટી ટીવીના દર્શકોને મારે કાચની કટકીનું કામ કેવું ચાલે છે અને શાહબાવાના મિનારા કેવા છે ભાટી ટીવીના માધ્યમથી બતાવું છું અને તમને જોઈને ખુશ થઈ થઈ જશો કે ખરેખર શાહબાવાના મિનારા કેટલા સારા છે અને એની વિવિધતા શું છે એ પ્રથમવાર ભાટી ટીવીના માધ્યમથી તમને જોવા મળશે આજે. જો શાહબાવાના મિનારા જતા પહેલાં તમને શાહબાવાના બહારનો એક લોકેશન બતાવું છું. સામે જ આ આ દરવાજો જે છે મોરબી દરવાજો, એ પણ બતાવું છું. પહેલાં સ્ટેટના વખતમાં અહીં દરવાજો હતો જે એ આપને બતાવું છું અને પછી આપણે શાહબાવાના મિનારામાં આપણે જઈએ છીએ. જો આ લોખંડના આ દરવાજા હજી પણ છે એમાં.
શાહબાવાના મિનારા આખા કલાત્મક છે અને બંને મિનારાઓ બહારથી બતાવું છું. જ્યાં મોરબી દરવાજો છે સ્ટેટના વખતનો, અને અહીં જે આ ઝાપલી છે ત્યાંથી અંદર જવાય છે. ઓલી બાજુ પણ મોટો દરવાજો છે, ત્યાંથી પણ જવાય છે.
હું મોહમ્મદભાઈ રાઠોડ, ઐતિહાસિક જગ્યા આજે શાહબાવાનો ટ્રસ્ટી છું. વાંકાનેર મામલતદાર શ્રી તેના ચેરમેન છે. અમારું ટ્રસ્ટી મંડળ ઓગણીસો ને બાવીસથી કાર્યરત છે. વાંકાનેરના ઇતિહાસમાં પહેલી જ વખત શાહબાવા ટ્રસ્ટની કમિટીની રચના રચના કરવામાં આવેલ. તેમાં તમને કહું, વીસેક વર્ષથી હું ટ્રસ્ટી છું. અત્યારે હાલ નવું વાંકાનેર છે. વાંકાનેરના હજરત શાહ બાવાના બે મિનારા, એની દરગાહ અને તેની ઐતિહાસિક જગા આજની તારીખે પ્રખ્યાત છે. વાંકાનેરના ઇતિહાસમાં પહેલી જ વખત હજરત શાહ બાવાના મિનારાનું કામ ચાલુ છે. જે મિનારામાં હાલ દરગાહ છે, જે દરગાહના રોજામાં આખો માર્બલથી બંધાયેલો છે. હજી કામ ચાલુ છે. મિનારાના નીચે આવેલ શાહ બાવાના રોજાના ઘુમ્મટનું કાચની કટકીથી હાલના એક દાતા દ્વારા કામ ચાલુ છે અને હવેનું કામ પણ વાંકાનેરની શાહબાવા ટ્રસ્ટની કમિટી નક્કી કરશે તે પ્રમાણે ચાલશે અને આ ઐતિહાસિક જગ્યા દિન પ્રતિદિન આગળ વધે તેવી મારી શુભેચ્છા.